નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતીનો વિષય છે કે તુવેરનો પાક અત્યારે લહેરાઈ રહ્યો છે સારામાં સારો, પરંતુ એમાં સાવધાન ખેડૂત મિત્રો, આ રીતનો એક આજનો સબ્જેક્ટ છે કે એમાં અત્યારે શું પરિસ્થિતિ આવવાની શક્યતા છે એનું અત્યારે અગાઉથી જો આપણે ધ્યાન રાખીએ તો શું ફાયદો થાય. એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ નીચે જે સબસ્ક્રાઈબનું બટન છે ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે આ ચેનલ છે એને લાઇક આપી અને તમારા જેટલા પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેજો, જેથી કરીને દર અઠવાડિયે આપણે જે બેથી ત્રણ વીડિયો મૂકીએ છીએ કૃષિને લગતા એ તમારા મિત્ર મંડળને ઉપયોગી માહિતી મળી રહે. તો મેક્ઝિમમ આ વિડીયોને શેર કરજો. મિત્રો, તમે જાણો છો કે આ વર્ષે આપણે તુવેરનું વાવેતર બહુ મોટે પાયે થયું છે, એટલે કે તુવેરમાં આપણને વીઘા દીઠ જે આવક છે એ ખેડૂતોને ગઈ સાલ સારી એવી મળી, એને લીધે ખેડૂતો તુવેરના પાક તરફ આકર્ષણા છે. બીજું એ કે તુવેરમાં આપણે જૂની જાતો હતી બીડીએન ટુ, વૈશાલી, એ તો વાવેતર છે જ, પરંતુ વધુમાં વધુ વાવેતર જે નવી જાતો આવી છે, ખાસ કરીને જીજેપી વન એટલે કે સાવજ, પછી ગંગા એટલે કે અક્ષય ગંગા, આવી જે જાતો આવી છે એ ઉત્પાદન વધુ આવવાને કારણે ખેડૂતોમાં લોકપ્રિય થઈ છે. પરંતુ મિત્રો, જે કોઈ પણ આપણે વસ્તુ નવી આવે તો એમાં શું ધ્યાન રાખવું એ પણ ખાસ જરૂરી છે. તો મિત્રો, આજે ખાસ કરીને તુવેરમાં જે નવી જાતો આવી છે તો એમાં ફાયદા વધારે, પરંતુ અમુક પોઈન્ટ એના નુકસાનકારક પણ હોય છે. એટલે કે એમાં અમુક વર્ષે ફૂલમાં વંધ્યત્વ એટલે કે વાયરસનો રોગ આવવાની શક્યતા હોય, તો એના માટે અત્યારથી જો આપણે સાવધાન થઈ જઈએ, અત્યારથી જો પગલાં લઈ લઈએ તો એ પ્રશ્ન એમાં આવે નહીં. મિત્રો, તમે જાણો જ છો કે આપણે જે નવી જાતો તુવેરની આવી એ પંદર દિવસ લેટ હોય છે, એટલે કે એમાં ફ્લાવરિંગ પંદર દિવસ લેટ આવતું હશે. બીડીએન ટુ અને વૈશાલીમાં ફ્લાવરિંગ વહેલું આવી જાય, જ્યારે અક્ષય ગંગા છે કે અન્ય નવી જાતો આવી છે એમાં ફ્લાવરિંગ પંદર દિવસ લેટ હોય છે. મિત્રો, તમે જાણો જ છો કે આપણે અત્યારે મગફળીમાં રિલે પાક તરીકે તુવેર વાવેતર હોય છે, એટલે કે મગફળીની વચ્ચે તુવેર હોય છે, એટલે અત્યારે મગફળી બધી નીકળી ગઈ અને હવે ફક્ત તુવેર ઊભી હોય, પાડે પાડે આપણે તુવેર વાવી એ ઊભી હોય. તો મિત્રો, તમે જુઓ કે મગફળીની જે ચૂસિયા પ્રકારની જીવાત હોય, ખાસ કરીને લીલી પોપટી એટલે કે રેસિડ અને બીજું આપણે કથીરી, આ જે બે જીવાત છે એ શું કરે કે મગફળીનો પાક અત્યારે હાર્વેસ્ટિંગ થઈ ગયો એટલે એના પાથરામાંથી ઉડી અને હવે તુવેરમાં ટ્રાન્સફર થતી હોય છે. તુવેરમાં હજી ફ્લાવરિંગ ચાલુ થયું નથી, પરંતુ પાંદડામાં તમે હલાવો તો એમાં ચૂસિયા પ્રકારની જીવાત જોવા મળે છે, એટલે કે ખાસ કરીને લીલી પોપટી જોવા મળે છે. બીજું અમુક અમુક જગ્યાએ સફેદ માખી અને કથીરીનો પણ પ્રશ્ન હોય છે. હવે મિત્રો, આ જે નવી જાતો આવી છે, ખાસ કરીને અક્ષય ગંગા કે જીજેપી વન કે સાવજ, એ જે નવી જાતો છે એમાં અત્યારે વાયરસનું પ્રમાણ આવવાની શક્યતા છે. કેમ કે વાયરસ લાવનાર જે જીવાત છે એ જીવાત છે એટલે આપણે માનો કે આ કથીરી છે, લીલી પોપટી છે, એ વાયરસને લાવે. આપણને જે માણસને મચ્છર કરડે તો મચ્છર લોહી એટલું બધું ન પીવે, પરંતુ મચ્છરનું જે કામ એક જ છે કે લોહી સૂચી લે પછી એમાં વાયરસ એટલે કે તાવના જે જીવાણુ હોય એ દાખલ કરી દે, એને લીધે માણસને મચ્છર કરડ્યા પછી તાવ આવે. એમ આ જે ચૂસિયા પ્રકારની જીવાતો છે, અત્યારે એટલો બધો નરવો પાક છે, અક્ષય ગંગા હોય કે જીજેપી વન તુવેર છે, એ પાક નરવાઈવાળો પાક છે, તો એમાં અત્યારે ચૂસિયા પ્રકારની જીવાત છે ટ્રાન્સફર થઈ છે. એને લીધે શું થશે કે એ જીવાતનું જો તમે નિયંત્રણ નહીં કરો તો એમાં જે આ વાયરસ ફેલાવતો રોગ છે એ દાખલ કરી દેશે. એને લીધે શું થશે કે એને આપણે ગુજરાતીમાં વંધ્યત્વ કહીએ, એટલે કે છોડમાં પાંદડા છે એ ઝીણા ઝીણા થવા માંડે, ફૂલ નો આવ્યો હોય તો. જ્યારે ફૂલ આવ્યો પછી જો આવે તો એ ફૂલને બદલેમાંથી પાંદડા નીકળવા માંડે, ફૂલનું પ્રમાણ ઘટી જાય, સાથે સાથે શીંગો બનવાનું પ્રમાણ પણ ઘટી જાય. તો આ જે જાત વધુ ઉત્પાદન તમારે લેવું હોય તો અત્યારે મગફળી કાઢ્યા પછી શું ધ્યાન રાખવું એના વિશે તમને વાત કરું કે મિત્રો, અત્યારે જે મગફળી લેવાઈ ગઈ હોય, તુવેરમાં પાળા ચડી ગયા હોય, અત્યારે હજી તુવેરમાં ફૂલ આવવાની શરૂઆત નથી થઈ, તો એવા સમયે જે ચૂસિયા પ્રકારની જીવાત જો તમને જોવા મળે તો એમાં તમારે અત્યારે જો લીલી પોપટી જોવા મળે તો પછી ઇમિડા કે એકતારા, એટલે કે આપણે કોન્ફિડોર કે એકતારા કે તમે લઈને અને જો છંટકાવ કરી દો તો એમાં તમારે લીલી પોપટી કંટ્રોલ થઈ જાય. પણ લીલી પોપટી ન હોય અને જો તમારે કથીરી જોવા મળે, કથીરી એટલે કે લાલ કલરની હોય ને પાનની નીચે આઠ પગવાળી હોય, એ જો જોવા મળે તો એમાં ફે ફેનાઝાક્વિન અથવા પ્રોપર ગાઈડ આ નામની જે દવા છે એ બજારમાંથી મળે એ લઈ ગયો. સાથે સાથે તમારે અત્યારે ફ્લાવરિંગ પહેલાં જે દવા છાંટવાની હોય કે વધારે વધારે ફ્લાવરિંગ આવે, પાક એકદમ વિકાસ થોડોક પકડે, એના માટે તમે વર્ડેશિયમ કંપનીનું પ્રાઇમસી આલ્ફા ચાલીસ એમએલ મિક્સ કરી દેજો. આ બે જ દવા તમારે મિક્સ કથીરીની અથવા તો લીલી પોપટીની સાથે તમારે પ્રાઇમસી આલ્ફા આ દવાનું મિશ્રણ કરી અને જો ફૂલ આવે પહેલાં જો તમે છંટકાવ કરી દો તો તમારે અત્યારે જે આ વાયરસનો જે રોગ આવવાનો છે એ તમારે કંટ્રોલ થઈ જાય. સાથે સાથે મિત્રો એ પણ કરો કે તમે જે વાયરસનો રોગ આવે એ રોગ તમારે તમારે માનો કે એમાં આપણે કહેવાય ને કે સ્ટેપ્ટોસાયક્લિન નામનું જો તમે તત્વ આવે એ જો તમે ત્રણ ત્રણ ગ્રામ નાખતા જાઓ તો વાયરસનું એડવાન્સ પ્લાનિંગ થઈ શકે. તો એના માટે થઈને તમે આ પ્રમાણે તમે કરશો તો તમને વધુમાં વધુ ફાયદો થશે. તો મિત્રો, આ જે મેં તમને ઉપાય કીધો એ તમારે ખાસ કરીને વધુમાં વધુ અત્યારે સાવચેત રાખવા જેવું છે. આગામી પંદર દિવસમાં આ જે મેં દવાનો ડોઝ દીધો એ જો છંટકાવ કરી દો તો તમને સારામાં સારો ફાયદો થશે. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.